નમસ્કાર, જય શ્રી કૃષ્ણ પ્રવીણ આહિરના. તો આજે આહિર દેવાયતની વાત નો ઇતિહાસ તો સાંભળો. આહિર કુળ યવની પર જો દેવાયત આહિર નો હોત હયાત, તો તો રાધિયાસનો દીકરો ઓલા સોલંકીઓ હાથ કપાત. ચુડાસમા રાનો વંશ રાખવા આહિર થયા તૈયાર. આહિરે ઉગાનો બલિદાન દીધો, ત્યારે તો રાવંશનો સૂરજ ઉગતો દીઠો. ત્યારે તો રાવંશનો સૂરજ ઉગતો દીઠો, જ્યારે આહિરે ઉગાનો બલિદાન દીધો. વિચાર તો કરો. અને ત્યારે આહિરને સામે બોલાવવામાં આવે કે તમારા ઘરે રાનો વંશના ઉછેર થઈ રહ્યો છે. ત્યારે આહિરે સામે ચાલીને કહી દીધું, હા, એ ઉછેર થઈ રહ્યો છે. ત્યારે સોલંકીના રાજાએ કીધું કે દેવાયત આહિરને નજર કેદ રાખો અને એના ઘરેથી એ રાના વંશને અહીં લઈ આવો. ત્યારે આહિર ચિઠ્ઠી લખે છે કે આહિરાણી, રા રાખીને વાત કરજે અને ઉગાને હજી હજીને તૈયાર કરીને સોલંકીઓના માણસો આવે છે એની સાથે મોકલી દેજે. આહિરાણી વાંચતાની સાથે જ એના શરીરના જે રૂવાડા હોય એ ઊભા થઈ જાય છે. વાહ આયર, વાહ આયર કરી ઉગાને તૈયાર કરી અને સોલંકીઓના માણસો સાથે મોકલી દે છે. જ્યારે સામે આવે છે અને ઉગાને તરત એનો ધડ એનો અલગ કરી નાખે છે. ત્યારે એમને કીધું કે અહીં આહિરાણીને પણ બોલાવો, ક્યાં કાચું કપાઈ તો નથી ગયું ને? જ્યારે આહિરાણી ત્યાં આવે છે અને કહેવામાં આવે છે કે ઉગાની આંખો કાઢેલી છે, એના ઉપરથી તમારે ચાલવાનું છે. ત્યારે આયરાણીએ એના પર પગ દઈ અને નીકળી જાય છે અને રૂવાડો એક પણ ઊભો થતો નથી. વાહ આયરાણી, વાહ આયરાણી, રાનો વંશ રાખવા એક રૂવાડો પણ ઊભો ન થવા દે એ છે આવા આહિરાણી અને દેવાયત બોદર અને ઉગાભાઈ અને આ સોનબાઈ. આવા તો ઇતિહાસમાં આહિરોના ભરેલા છે. ધન્યવાદ.